વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડિપાડા ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત સરકારી યોજના અને આવાસ અર્પણના વડાપ્રધાનના વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. વડાપ્રધાનને સાંભળવા લોકોની વિશાળ હાજરીમાં ખુરશીઓ ઘટી ગઈ હતી. વિધવા સહાય અને આવાસો મળેલા લાભાર્થીઓ અનેરો આનંદ જોવા મળ્યો હતો. ભાજપ સંગઠનના આગેવાનોએ તમામ લોકોની વ્યવસ્થાને લઈને ભારે જહેમત ઉઠાવી હતી. ઉમરગામ તાલુકાના વિકાસ અધિકારી અને ઉમરગામ મામલતદાર દ્વારા તમામ કાર્યક્રમને સફળ બનાવવા સુંદર આયોજન કર્યું હતું. ભાજપના આગેવાનોએ વિશાળ જનમેદનીને જોતા લોકસભાની ચૂંટણીમાં જંગી જીત મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય રમણભાઈ પાટકરે હજારો લોકોની હાજરીને જોતા એમના મત વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
વિકસિત ભારત અને વિકસિત ગુજરાત યોજના હેઠળ પ્રધાનમંત્રી આવાસોની વિવિધ જે યોજનાઓ છે તેનું આજે લોકાર્પણ અને ગૃહ પ્રવેશ છે, એની ચાવી આજે પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ મિટિંગમાં આપવાના છે. તેનું આજે મહાસંમેલન છે અને આના હજારો લાભાર્થીઓ સ્વયંભૂ રીતે આપણા મોદીજીના શાસનમાં જે લાભો મળ્યા છે એના હિસાબે સ્વયંભૂ રીતે અહીંયા પધાર્યા છે. તો આ આ માહોલ જોઈને, આ બધું વાતાવરણ જોઈને એવું લાગે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આપણે ભયંકર જબરદસ્ત વિજય મેળવશું અને અચ્છા, અબકી બાર ચારસો પાર.
ચારસો પાર. જય જય
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. આજે મોદી સરકાર જે વિશ્વાસની ગેરંટી જે છે એ આજે ગુજરાત અને કેન્દ્ર સરકાર ડબલ એન્જિનની સરકાર જે આજે વિકાસના કામોના અંદર જે ગતિશીલ ગુજરાત અને ગતિશીલ ભારતની જે આજે વિકાસ થઈ રહ્યો છે એના અંદર આજે છેવાડાનો છેવાડો ગામ વિસ્તારના ગામડાનો વ્યક્તિ આજે પોતાના ઘરના અંદર ઘરના ઘરના અંદર જઈ રહ્યો છે. એનું આજે લોકાર્પણ પ્રસંગે આજે એક વિકસિત ભારત અને શ્રેષ્ઠ ભારતની આજે વ્યાખ્યા જે હતી એ માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ સાર્થક કરી, એનો અમને ખૂબ આનંદ થાય છે અને એનું ગૌરવ છે. આગામી બે હજાર ચોવીસના અંદર અબકી બાર મોદી સરકાર, જે અમારો પાંચસો વર્ષનું જે એક વિસ્તૃત સપનું હતું જે રામ મંદિરનું, એ પણ આજે મોદી સરકારના અંદર એ સાકાર થઈ ગયું. જય ભારત, જય જય શ્રી રામ.
ભારતીય જનતા પાર્ટી ભારતમાં બે હજાર ચૌદથી આવી, એ દરમિયાન દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વિકાસ સાથે ભારતનો નવો નવસર્જન કરવા માટેનો મુદ્દો ઉપસ્થિત કરી અને એમણે વિકાસ આખા ભારતની અંદર કર્યો છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ઉમરગામ તાલુકો એ ગુજરાતનો છેલ્લાનો છેલ્લો તાલુકો છે અને એ તાલુકાની અંદર પણ વિકાસના કોઈ પણ પાસા સરકારની યોજનાના બાકી રહ્યા નથી. આજે અહીંયા દેશના વડાપ્રધાન ઓનલાઈન ઉપર લાભાર્થીઓને સંબોધવાના છે. એમાં અમારા વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન, આવાસ યોજનાના લાભાર્થીઓ અને સન્માન્ય દેશના વડાપ્રધાનની ખેડૂતોને આપતી નિધિ એ લાભાર્થીઓ મળી પંદર હજાર માણસોનું આયોજન અમે કરેલું છે અને એ પૈકી અત્યારે અંદાજે દસેક હજાર માણસો આવી પણ ગયા છે. હજુ બાર વાગે જ્યારે આ કાર્યક્રમ સંપૂર્ણ ચાલુ થશે એ દરમિયાન અમારો લક્ષ્યાંક અમારો પૂરો કરીને ઓવરહેડ અમે આગળ ચાલીશું. એનો મતલબ એવો થાય છે કે દેશના વડાપ્રધાનને સાંભળવા માટે, એને આવકાર આપવા માટે, એમને અભિનંદન આપવા માટે આજે એટલી મોટી જનમેદની લાભાર્થીઓની થઈ છે. ત્યારે હું પણ એ ગર્વ ધારાસભ્ય તરીકે ગણું છું કે અત્યાર સુધીની નાની મોટી જે ચૂંટણી સભાઓ થતી હતી એનાથી પણ વધારે વિશેષ મોટી આ સભા આજે અહીંયા અમે જોઈ રહ્યા છે અને સૌ આ સભાની અંદર ઉપસ્થિત રહેલા લાભાર્થીઓને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે અભિનંદનના સાથે આવકારું છું.